કડીના જનતાનો ખૂબ ખૂબ આભાર આઠ દિવસ જેટલો ખૂબ ઓછો સમય મને મળેલો તેમ છતાં બી કડીના ગામે ગામ હું પહોંચ્યો છું અને ગામની જનસંપર્ક મેં કર્યો છે એ બદલ હું ખૂબ ખુશ છું અને અહીંયાથી જ બે હજાર સત્યાવીસ નો માટે આવતીકાલથી જ કડી માટે કામ શરૂ થઈ જશે તમામ ગામે ગામ જે મેં ગામે ગામ જઈને ગામના પ્રશ્નો સાંભળ્યા છે ગામ લોકોની જે રજૂઆતો હતી એના પર મેં બધાને જે વચનો આપેલા છે જે ગામના રોડ રસ્તાના પ્રશ્નો હોય પાણીના નિકાલના પ્રશ્નો હોય પીવાના સ્વચ્છ પાણીના પ્રશ્નો હોય કે સ્કૂલના પ્રશ્નો હોય એ બધા પ્રશ્નો પર આવતીકાલથી એમનો દીકરો કામ શરૂ કરી દેશે અને મને આટલા શોર્ટ ટાઈમ રહીશો જે આશીર્વાદ આવે એ બધા બેન હા ઉમેદવારી તો મારી પાર્ટીનો કોઈ બી હશે પણ હું મારી પાર્ટી માટે મારી પાર્ટીના ગામડે ગામડેના લોકો દિલ સુધી પહોંચાડવા માટે હું આવતીકાલથી જ મચી પડી આમ આદમી પાર્ટી ના લાવી એકચુઅલમાં તો આમ આદમી પાર્ટી ધારું પરિણામ ના આવી એનું રીઝન એ છે કે આમ આદમી પાર્ટી અહીંયા ઘણા લાંબા સમયથી સક્રિય નથી બરોબર અમારા જે ઉમેદવાર હતા એમની શારીરિક પરિસ્થિતિ થોડી ના હોવાથી એમને કામગીરી કરી શક્યા નથી અને અમે મને મોરચો મળ્યો એ સાત આઠ દિવસ જ થયા છે જો બે ત્રણ મહિનાનો બી મોરચો મળ્યો તો હું ગામે ગામ પહોંચીને એમના સમસ્યાના નિવારણ માટે દોડધામ કરે બધું કરત પરંતુ ઠીક છે સાત આઠ દિવસમાં પબ્લિકે જે મને પ્રેમ આપ્યો છે પ્રેમ માટે હું ખુબ ખુશ છું એક ગામ એવું નથી કે જે અમને તિરસ્કાર મળ્યો હોય જે અમને ભાજપ અને કોંગ્રેસ જે મોટા પક્ષો હોવા છતાં અમને ઓગણનાથી હોય એક બી એક બી એકબી કામ નથી હા પબ્લિકના દિલ સુધી પહોંચવા માટે હવે અમે કાલથી જ